सरकार मंजूरी ॾिन असांखे बंदोबस्तु कंहिं मिलिट्री साथ असां सेणी यात्रा कयासीं मिण राज़ी अथई मिण ॼणा महिमान गती सारी अथई पाकिस्तान में हेॾा अची सही सलामत पुॼी विया आहियूं ही जो वॾे में वॾो पातिधाणी माता जी यात्रा लाइ विया यात्रा त ठही वई असांजी पर हक़ीक़त हीउ थोरो थियो एटले लाइ જગુભાઈ ખાખલા બો માળો કરે આ વણજાના વી માન આશીર્વાદ કે સોખી રાખે લૂણંગ દાદા કી ધણી માવ કી મુજા બા જગુબા ખાખલ ભાભી શ્રી માં જગુબા પેલો છવણ જો આકરો તપસ્યા છો છુમ હજે એન પોઠિયાની નીતિ ની અત્રા કર્યા પાકિસ્તાનની અખિલ કચ્છ મેશૂરી મેઘવર સમાજની અને આખા ભારત અન્ય વિશ્વજી મેશૂરી મેઘવર સમાજની વડી યાત્રા ધણી માતા દેવ મામ માવ અને લુણંગ દેવજી અને હિંગળાજમાં યાત્રા એ કરે પરત આયા અસંજો કોટુબ ખાંખલા પરિવાર મૈસૂરી સમાજ આખી મૈસૂરી સમાજ અન્ય મેરો ગામ હર્ષની લાગણી અનુભવે અને એની સાથે અસ સામૈયો પન્માન સાથે થયો અને એના સાથે અસાયે ધર્મગુરુ શ્રી રામજી વંજારા સાહેબ પણ હાજર રહ્યા એના પે ધન્યવાદ દિંયા તો વિશેશ મે કે જગુભાઈને એ અહીં પરિસ્થિતિ હિ કે પુલ ગાંમાં હુમલો અને એના જે સાહિત્ય વેચારા એના પણ અજ એ પ્રોગ્રામમાં શ્રદ્ધા સુરમાન અર્પણ કર્યાં તો વિશેશ મે પણ ભગવાન સુખ શાંતિ દિએ અને જગુબાને ભાભી વડી યાત્રા કરીને પ્રાર્થના કરે દુઆ મંગીએ કે ભારત અને હિન્દુસ્ે કચ્છમાં ભાઈચારો રે એકતા રે અને ભગવાન ચોમાસો સારી વરસાદ વરસે એગુભાવે પ્રાર્થના દેવે કે એટલો તઈને અસ્તુ લૂણંગ ડાડક જાય